કા જો વિદિશા.
ઉત્તરાયણના.
તો મિત્રો, ઉત્તરાયણની સવાર થઈ ગઈ અને વિદિશાબેન અમારા સવાર સવારના નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હજુ તો 7 વાગ્યા, તો આમે વિદિશાબેનની સવાર મોડી પડે, પણ આજે વહેલી ઉઠી ગઈ કા વિદા? અને જો આ પતંગનો ઢગલો કરીને બેઠી, અત્યારે કિનાર બાંધવાની છે.
કીધ્યા નહીં, ચગાવવા જ જવાનું છે.
હે?
કીધ્યા નહીં, ડાયરેક્ટ ચગાવવા. ચલો મિત્રો, ચગાવવા. હેપી વેકેશન ક્યાંથી?
તો મિત્રો, જો આજે છે ઉત્તરાયણ અને ઉપર આ મીનાભાઈ ત્યાં બધાને જમવાનું છે. તો અત્યારે જો હું અને વૈશાલ ભાભી રોટલી બનાવી અને મીનાભાઈ જો મસ્ત મજાનું ઊંધિયું બનાવ્યું. અમારા નણંદ અને મીનાભાઈ બે. આ અમારા મોટા નણંદ રંજનબેન થાકી ગયા.
એ તો હવે
લાગે એટલે ગોદડું.
જે જોતા હશે ને એને તો ઓળખાણ થઈ જ ગઈ કે આ મોટા નણંદ, આ નાના નણંદ, આ એની ભાભીઓ, બધાને ઓળખાણ થઈ ગઈ હશે.
અને જો બધા આવ્યા કા ઉત્તરાયણ કરવા. સિટીની ઉત્તરાયણમાં મજા આવે ને એટલે.
સિટીની ઉત્તરાયણ.
હા તો.
બધા સિટી મારવાની.
અમદાવાદ.
ફુગ્ગા નહીં મારવાના.
મસ્ત મજાનું ઊંધિયું બનાવ્યું મીના ફઈએ અને મારા શીતલબેન પીરસે છે. આ છોકરી બધી જમવા બેસી ગઈ છે. ચલો મિત્રો, ઊંધિયું ખાવું હોય તો ઉત્તરાયણનું છે સલાડ, અડદિયા, આમાં છે ઢોકળા અને ગાજરનો હલવો. જો થાળી કરે છે શીતલબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાય અંજલિ, નાનુ હાય.
એ તમારી.
અચ્છા, વિદિશા પતંગ ચગાવીને આવી, થાકી ગઈ.
રીંગણ.
હજી નથી થાકી?
રીંગણ પતંગ ચડાવવાની.
હાય વર્ષા, હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
સલાડ દઉં ને.
તો જમવાનું રેડી થઈ ગયું છે?
બેસી જા.
આમ ચવાઈને જાય તો ઠીક છે, આખે આખું અહીંયા
તો તને કોણે કીધું તો આખે આખું ઉતારવાનું?
મિત્રો, અત્યારે જો ઉત્તરાયણનું અમારે સહપરિવાર જમણવાર ચાલી રહ્યો છે. આ અમારા મોટા ભાઈ શૈલેષભાઈ, આ ભરતભાઈ, આ અમારા જગદીશ કુમાર,
ભાઈ, તારું
આ અમારા સૌથી મોટા ભાઈ પ્રીતભાઈ, આ અમારા એન્જિનિયર કે Harshbhai, accountant, sorry, chartered accountant.
Accountant.
અને આ છે આ ફોરેનર છે અમારા. જો જો, આ આખો દિવસ ધાબે રહે તોય કાળા ના પડે.
ક્યાં હમણાં કાળા થઈ જશે.
અને આ ગોપાલભાઈ છે, એમના તરફથી જમવાનું છે ઉત્તરાયણનું. આ સર્વિસમાં છે, આ બેન સર્વિસમાં લાગેલા છે અત્યારે, અમારા મોટા બેન.
मेरे को नहीं बताया था तुमने, मेरे को आना था.
આ મોટા
મારો મારો.
આ બેનને સલાડ વધારે ખાવાનું છે, ડૉક્ટરે પ્રિસ્ક્રિપ્ટ કર્યું છે, એટલે આ બેન સલાડ વધારે ખાશે અમારા.
રોજ હું ખેતરમાં જવાનું છું.
અને આ ભાઈ શરમાય છે, જો છોકરીની જેમ આ ભાઈ સરકાર શરમાય છે. અને આ અમારા ડોટર. અને આ આમના તરફથી સ્પોન્સર છે, મેન કુક વિથ સ્પોન્સર અમારા મીના ભાભી. અમારે જો અંદર છે ને, આ સસ્પેન્સ કહેવાય. અહીંયા જે મહેનત કરતું હોય ને એ સસ્પેન્સ કહેવાય. જો આ છે વૈશાલી ભાભી, જો ખાધા નથી જો રસોડામાં.
કઈક ડીશ તો દો.
અને આ છે જો, આ મેન ખેલાડી કહેવાય અમારે. જો છે ને આ સ્ટાઇલ જો એની, જો ધબા ધબી. આ છે અમારા અંશુ ભાભી. અંશુ ભાભી.
બોલો, જય શ્રી
જય શ્રી કૃષ્ણ. આમને બસ એક જ આવડે, જય શ્રી કૃષ્ણ, કેમ છો, બસ.
એટલું જ બોલવાનું, વધારે નહીં બોલવાનું આપણે.
અને આ છે નુન્નુ દીદી.
એક્સચેન્જ કરી નાખ્યું તમે.
તો નુન્નુ દીદી.
નું જ આવે ખાલી.
અચ્છા, નુન્નુ.
નન્નુ.
નન્નુ. જો કેવું અઘરું મને પડે છે બોલવું, બોલો. નુન્નુ કહું, નન્નુ કહું, શું કહું ખબર નહીં પડતી.
જે કેવું હોય કયો, બીજું શું હે?
અને આ સેલિબ્રિટી, આ અમારા સેલિબ્રિટી વિડીયો ચેનલના માલિક.
હાલો મિત્રો, જમવાનું બની ગયું છે, જમવું હોય તો.
ઉત્તરાયણ નથી કરવાની, ધાબે નથી જવાનું.
તમે બધા જમી કરી લ્યો, પછી અમે ફ્રી થાય લેડીઝ.
વાસણ ઘસી લઈએ.
વાસણ ઘસી લઈએ, સાફ સફાઈ કરી લઈએ, પછી આવીએ ને.
આ બી નન્નુ, આ બી નન્નુ.
આ નન્નુ નુનુ છે.
અલગ છે.
મને તો નામે નહીં ખબર.
નુનુ.
અમે તો નુન્નુ જ કહીએ છીએ.
નુનુ જો પોરબંદર થી આવી ઉતરાયણ.
જો આ સ્પેશિયલી ફોરેનથી આવ્યા છે નુન્નુ બેન.
બિલકુલ નથી જવું.
જો શરમાઈ ગયા, જો ફોરેનરની. જો અહીંયા બધી લેડીઝો જો જમી રહી છે. હસબન્ડ પહેલા, હસબન્ડને મૂકીને બધી બધી મિસિસો જમી રહ્યા છે જો.
અમે એટલી સંસ્કારી કહેવાય. ખાવા ટાઈમે
આજે અમારા ઘરવાળાએ એમ કીધું કે લેડીસો પહેલા ફર્સ્ટ.
અચ્છા.
બધી જગ્યાએ.
બરાબર છે. સરસ ભાભી, કાકી, સોરી, સરસ કાકી, તમારું શું કહેવું છે ભરતભાઈ?
ખાઈ લીધું એમણે.
હું તો કાયમ પેલા ખાવે.
Very good. શીતલબેન, તમારું?
અમારે બધાને ખવડાવીને છેલ્લે ખાવાની ઈચ્છા છે, એટલે છેલ્લે જ બેઠા છે.
બરાબર. મીના ભાભી જો ઉના થયા છે સવારથી, આજે ધંધે લાગેલા છે, તો આજે ઉના થઈ ગયા છે, બરાબર છે, એટલે ગોપાલને ભૂલી ગયા છે.
હું એકલી.
આ છે જો અમારા ઘરવાળી વર્ષા.
ના, બધા બાકી ચાર જણા.
વર્ષા એકલા એકલા પહેલા પહેલા હે?
ઘરવાળાને ભૂખ નથી લાગી હજી.
લો, ભૂખે મારશે આજે અમને લાગે છે એવું.
ને અમારા ઘરવાળા હવે આયા એટલે અમે ખાઈ લીધું.
જો આ અંશુ ભાભી રાહ ના દેખાય એમ નથી, હવે અમને જમી લીધું. જો પ્રવીણભાઈની રાહ ના જોઈ.
એમને દવા લેવાની હોય એટલે ટાઈમે ટાઈમે ખાઈ લેવું
અમારે એક ટાઈમ ખાવાનું એટલે એકવાર બેસી જ જવું પડે ને.
અને જય સ્વામિનારાયણ. તમે?
એમના ઘરવાળા ખાઈને ખાધું એમને.
હા.
હા, કહી દો ને કે અમારે ઘરવાળાને બધાને ખવડાવીને ખાવાની આદત છે.
તો મિત્રો, ઉત્તરાયણનું આજે સમૂહ ભોજન છે. જો બધા જેન્ટ્સનું તો ઓલરેડી પતી ગયું છે, બરાબર છે. હવે અમે વધ્યું ઘટ્યું જે વધશે અમે બેઠા છીએ, ચિંતા ના કરો. તમે લોકો બધું જમી લેજો નિરાતે.
પીરસવા વાળા કોઈ જોઈએ ને અમને.
જો આ લેડીઝો અત્યારે જમી રહ્યા છે ઉત્તરાયણના. જો આ અત્યારે છે ગાજરનો હલવો, ઢોકળા, સલાડ, પછી છાશ, ઊંધિયું, રોટલી, પાપડ અને ભૂંગળા. ક્યાં ભૂંગળા ક્યાં છે? ક્યાં છે? આ થાળીમાં ભૂંગળા, આ સોસ અને આ રંજનબેન. આ અમારા મહેમાન આવી ગયા, મોંઘેરા મહેમાન. અમે મોંઘેરા મહેમાન, અમે રાહ જોઈને બેઠા હતા. જો પાછા વિક્ટરી બતાવે, વિક્ટરી. આ છે પ્રવીણભાઈ, જો અત્યારે ઓફિસે જઈને આયા.
ત્રણેય ભાઈઓ છેલ્લે છે બાકી જમવાના.
મોટા મોટા બાકી છે.
બાયું તો ખાઈ લીધું.
અમે ખાઈ લીધું પેલા.
મોટા મોટા બાકી છે, નાના બધા ખાઈ લીધું.
કન્યા અમને કોણ બંધ છે?
બાંધી દીધી એટલી બહુ છે.
ઢીલી ઢીલી ગાંઠ બાંધી પણ
ચલો મિત્રો જમવા.
આ તો જો અત્યારે અમે બધા આવી ગયા છે ધાબા ઉપર.
ચાકુ કાપવા જેવું લાવ્યા આ છે જો કાહે.
હાય. અમારા રંજનબેનને જતા ડાન્સ કરો.
બાય. એક અહીંથી તને પણ કિન્યા બાંધતા આવડતી હોય.
અમારા જગદીશ કુમાર ઉડાડે છે પતંગ. ને ઓલા બધા છોકરા છો ત્યાં સામેના ધાબે છે. ત્રી.
હું નહીં ચડાવતો.
બાય આમ કહેવાનું હાય ભાઈ બાય.
તો મિત્રો, આજે છે ઉત્તરાયણ અને અમે બધા ધાબાએ આવી ગયા છે ઉત્તરાયણના પતંગ ચગાવવા માટે. જો પાછળ બધા ચગાવે છે પતંગ.
પતંગ ગોળ ગોળ જ ફરે છે મારે.
જો તમને બતાવો અમદાવાદનો નજારો.
Guys, black and white. તો ગાઈસ, ઉત્તરાયણ છે આજે. અમે ટેરેસ ઉપર પતંગ ચડાવી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે ઉત્તરાયણની. તો હેપી ઉત્તરાયણ ઓલ ગાઈસ.
જો મિત્રો, અમદાવાદની ઉત્તરાયણનો નજારો. જો ત્યાં છોકરાઓ ડાન્સ કરે. અમારા રંજનબેન કેવા કામના છે, જો કિન્યા બાંધે. રંજન દીદી
એ બધાની કન્યાઓ જ બાંધશે તો તમે બધા રહી જાઓ.
કેવા મશગુલ થઈને બાંધે છે કન્યા,
એને કન્યા બાંધવી બહુ ગમે.
કિન્ના બાંધે. અમારે બધાને પડાવવાના છે ફોટા, ફોટા પડાવી.
આ બધા જ મોતિયા બિંદુ વાળા છે, બધા જ મોતિયા વાળા છે.
એક્શન બદલો, એક્શન રાખો બધા બરાબર.
આ લાકડી ઊંચી રાખવાની આમ આમ કરે.
તો મિત્રો, આ જો એક દૂસરે કા સહારા.
અરે બે આ તો ડાબે ડાબે બેઠા બેઠા.
અને આ બેન બધાને રસ્તો બતાવે છે.
ચડવા દેતો અને ખસતા જ નથી. પપ્પા, હાય ગાઈસ, कैसे हो?
ચલો પતંગ ચગાવવા કા,
ये मेरे काकी है, ये मेरी मम्मी है, ये मैं हूँ।
પતંગ ચગાવીએ કા, મોજ કરીએ અમદાવાદમાં.
अहमदाबाद की पतंग।
વિદિશાની પતંગ હલાઈ ગઈ.
લે ક્યાં કરી લીધું?
હું ચગાઈ
ના ચગ,
લે ચલે બીજો.
ડબલ હેન્ડ તો પહેલામાં એમાં લગાવી દો.
હું પકડું હો
આ લઈ ગયા, આ લઈ.
પતંગ ચગાવવાનો.
માર નહીં થતી છે.
એ આઈ આઈ આઈ.
ભાઈ, લાલ કાપી ગઈ. પકડ.
હવે આવશે જ નહીં.
જલ્દી આ, કપાઈ જશે પછી.
મરી ગઈ, પૈસા નથી ને હું બોલવાની જ છું કે પૈસા મને બીજો રૂપિયો
જલ્દી આવ. જલ્દી આવ ને.
એ ગઈ.
હું કહું ગગડે નહીં આપે.
વરસાદ તું ચલાય થોડીક વાર. અંજુ ભાભી, બસ ભાઈ બેટા, અહીં જેમ દૂર જશે ને પછી કંટ્રોલ બહાર થઈ જાય. હા, ફૂલ પવનમાં છે પતંગ.
એ ગઈ.
પણ તું ક્યાં બહુ દોરી છોડ છોડ કરે છે? હા, જો મિત્રો, અત્યારે નાસ્તા પાણી ચાલી રહ્યા છે ઉત્તરાયણના.
ચાલો મિત્રો.
એ આયો, એ આયો.
આમાં શું હોય છે? ચટણી ભરવાની હોય?
મિત્રો, ચલો ઉત્તરાયણની સ્પેશિયલ ચીકી ખાવા.
આ કોની છે?
જો આ નાસ્તામાં છે સિંગ ભજીયા, ચીક્કી, માવા ચીક્કી, આ ડિફરન્ટ ટાઈપ ચીક્કી, કચોરી, પાસ્તા, મમરા, વેફર્સ, લડ્ડુ, બોર, ગાંઠિયા, ચવાણું, નમકીન, આટલા બધા નાસ્તા છે મિત્રો.
મેં એટલે કીધું મને પેટના નાખીને ખાઓ કે. મોઢામાં આમળા ચાલે છે.